ahir સમાજના આગેવાન Giga Bhammar તે પોતાના વિવાદિત નિવેદનના કારણે અવારનવાર સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યા છે. તેઓએ ચારણ ગઢવી સમાજ ઉપર જે વિવાદિત નિવેદન આપ્યું હતું ત્યારબાદ ચારણ ગઢવી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને એકથી એક જે લોક સાહિત્યકાર છે ગઢવી સમાજના તેઓ બહાર આવ્યા હતા ને આ પ્રકારના શબ્દો છે તેના ઉચ્ચારવા જોઈએ એક જવાબદાર વ્યક્તિ તરીકે તેવી સલાહ પણ આપી હતી અને માફી માંગવાની પણ માંગ કરી હતી. તેને લઈને ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં Giga Bhammarના નિવેદનને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને અલગ અલગ જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. જોકે Giga Bhammar આટલેથી ન અટકતા તેમણે હવે દલિત સમાજને લઈને પણ એક નિવેદન આપ્યું છે અને આ નિવેદન સામે આવતાની સાથે હવે દલિત સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર ખાતે વીર ahir દેવાયત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ahir સમાજના લોકો છે તે ઉમટ્યા હતા. આ દરમિયાન કેટલાક લોકો સમાજમાં મોટી જનમેદની જોતાની સાથે બોલતા સમયે ભાન ભૂલતા હોય છે, અતિ ઉત્સાહમાં આવી જતા હોય છે ને આ પ્રકારે વિવાદિત નિવેદન આપતા હોય છે અને આવો જ કંઈક કિસ્સો છે તે Giga Bhammarના કેસમાં સામે આવ્યો છે. Giga Bhammar જે મૂળ તળાજાના વતની છે, ahir સમાજના આગેવાન છે, તેમના દ્વારા જાહેર મંચ પરથી પહેલાં તો ચારણ ગઢવી સમાજને લઈને એક નિવેદન આપ્યું હતું. આ નિવેદન સામે આવતાની સાથે જ ચારણ ગઢવી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. એક બાદ એક જે સાહિત્યકારો છે તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી અને આ બાબતને લઈને ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં Giga Bhammar વિરુદ્ધમાં આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. જોકે આટલેથી ન અટકતા બીજું એક નિવેદન ફરી એકવાર વાયરલ થયું છે અને આ નિવેદન છે આ વખતે દલિત સમાજને લઈને આપવામાં આવ્યું છે.
મળે છે તો ભિખારી કોમ છે, દૂર ખાય મારે છે. હમણાં ઓલા જેવા ખવડે ભાંગીને ગયા ટાંટિયા ઓલા જાડેજા દરબારના કોકના ટાંટિયા ભાંગીને પાછો અહીંયા કમલા, એ અહીંયા કમલા છે ને ત્યાં એ આ વણા કમળિયા જે કહેવાય વણકર, સમજી જાવ ને, એ વણકર કામળિયોને મારી વાત સાંભળો, એને ભોજા કામળિયા વખતનો હરાફ છે. સારણોને ભેહું પૂરી દીધું તે ના કેટલાય સારણ મરી ગયા, જો ખાંભ્યું છે ના હાતારને ઓલા ભંડારિયા. તે કોઈ કવિ કે હોય તો સારણમાં હોય કોઈને ભેગો કરતો માયા દેવાનો વારો આવે એનો કદાચ, બીજો કોઈ જાય નહીં સારણ તો એને અભ્યાસ છે. હવે એ માણસોને આવડું આ કમલામાં તમારો ભાગ નથી, ત્યાં બધું સારું કરી નાખ્યું તમે, પૈસા તમારા, હવે ભાગ નથી.
માયાભાઈ બેઠા.
હવે મેં મહી જાઉં બાધો છે ને એ નાની પાણો ખોદી રહી લેતા હોય અહીંયા આપણે બનાવીએ, એનીથી સારું માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી.
સહારો દીન આલિનભાઈને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને કાઢી નાખ્યું. પછી હળુ હળુ કરતા એ ફરી થઈ ગઈ શાંતિ વસ્તી. કોઈ એમાં કઈ ન હોય. હું બોલું એમાં જો કોઈ એમ કે એ વાત તમારી ખોટી છે તો હું એનો છે ને ગુલામ બને જે બોલે છે. એટલે 5-6 હજારનો ખર્ચો કરે, 45થી 50 માણાને જમવાનું, બોર મારો, ઢોલીડો મારો, અને દીકરી તમારી, દીકરીને તમારે એક જોડ કપડાં લેવા હોય તો કહીએ ને કે મને કહી દો, કાં મારી વાડીએ આવો ને કાં તળાજા આવો, મને આવીને સાના મને કહી જવું. તમ તારે સાનું મનું કરવા જેવું હોય તો સાના મને કહેજો.
તેમણે જે રીતે ભાષાનો ઉપયોગ કર્યો છે અને જે વાત કહી છે તેને લઈને દલિત સમાજ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે અને આ બાબતે હવે જે દલિત સમાજના આગેવાન છે માવજીભાઈ સરવૈયા, તેમના દ્વારા પણ ભાવનગર જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી છે અને આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માંગ કરી છે. માવજી સરવૈયા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હું માવજીભાઈ સરવૈયા, સહ કન્વીનર, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે રાત્રે, ગઈ રાત્રે મેં એક વિડીયો જોયો. એમાં 2-3 દિવસ પહેલાં જે સારણ ગઢવી સમાજ વિરુદ્ધમાં જેમણે ઝેર ઉક્યું હતું એવા Giga Bhammar તળાજા તાલુકાના વતની છે. એમણે એવો એક દલિત સમાજની વિરુદ્ધમાં જે ગુજરાત સરકારે જે શબ્દો દૂર કર્યા છે, જેની ઉપર બાન છે, જે શબ્દોથી દલિત સમાજનું અપમાન થાય છે, એવા દલિત સમાજના અપમાન થાય એવા શબ્દો બોલી એને વિડીયો વાયરલ કર્યો છે અને સમાજમાં એને જાહેર સ્ટેજ ઉપર એવું કીધું છે કે દલિત સમાજના લોકોએ ખોટી એટ્રોસિટીની ફરિયાદ કરી છે. પરંતુ ગીગાભાઈ ભમરને હું કહેવા મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે તમે જેની વાત કરો છો, જેના નામ લ્યો છો, એ લોકોએ દલિત સમાજના એક વ્યક્તિને કસાણ ગામે જીવતો સળગાવી દીધો હતો. હવે માણસ દલિત સમાજના લોકોને તમે જીવતા સળગાવી દો, તમારા અમુક માણસો દલિત સમાજના લોકોને ઘોડા પરથી ઉતારે, મોટી માંડોળીમાં પણ બનાવ બન્યો હતો જેને કોઈ ઘોડા પરથી ઉતાર્યા હતા અને પછી ફરિયાદ થાય એટલે કોઈ દલિતો ખોટી ફરિયાદ કરે છે. આવા તમે નિવેદન આપો છો. ગીગાભાઈ ભમરે દલિત સમાજનું અપમાન કર્યું છે અને બંધારણની જેને બીક ન હોય એવી રીતે એ બોલે છે મીડિયામાં, સોશિયલ મીડિયામાં અને જાહેર પ્રસંગોમાં એવું બોલે છે જે બંધારણની વિરુદ્ધ હોય છે, પોતે ડીએસપીથી પણ ઉપર હોય એવા શબ્દો બોલે છે. દલિત સમાજનું જેને અપમાન કર્યું છે, આ વિડીયોના માધ્યમથી મને પણ દુઃખ થયું છે. બે સમાજ વચ્ચે વય મનુષ્ય ફેલાવે એવો વિડીયો છે. એટલે જિલ્લાના પોલીસ વડા અને રેન્જ આઈજી સાહેબને મેં એક પત્ર પાઠવીને રજૂઆત કરી છે કે આવા લોકો સામે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવી જોઈએ, અરજી નહીં. દરેક વખતે દલિત સમાજનું જ્યારે અપમાન થાય, કોઈ પણનું અપમાન થાય ત્યારે માત્ર અરજી લેવામાં આવે, અરજી નહીં, આની સામે પહેલાં ગુનો દાખલ કરો, પછી તપાસ કરો. ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગણી છે.
હાલ માવજી સરવૈયાએ જે રીતનું નિવેદન, Giga Bhammar જે ahir સમાજના એક આગેવાન છે, એક જવાબદાર વ્યક્તિ છે, તેમને આ પ્રકારનું નિવેદન ન આપવું જોઈએ તે પ્રકારની વાત કહી છે અને સાથે જ દલિત સમાજ દ્વારા ખોટી એટ્રોસિટી કરાવતી હોવાની વાત ઉપર પણ માવજી સરવૈયાએ વાત કરી છે કે દલિત સમાજ ક્યારેય ખોટી એટ્રોસિટી નથી કરાવતો. તેમણે જુદા જુદા દાખલાઓ પણ ગણાવ્યા છે કે આ પ્રકારે દલિત સમાજ પર અત્યાચાર થાય છે ત્યારે એટ્રોસિટી કરવાની ફરજ છે દલિત સમાજને પડે છે. તેમજ આ સંદર્ભમાં હવે તેઓ દ્વારા જિલ્લા પોલીસ વડા અને ભાવનગર રેન્જ આઈજીને પણ પત્ર લખ્યો છે અને સમગ્ર બાબતે સખત કાર્યવાહી કરવામાં આવે અને આ પ્રકારના નિવેદનો ભવિષ્યમાં ના આપે આવા આગેવાનો તેમનાથી બચવા માટે પણ કહેવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ વિવાદ છે હવે ગુજરાતમાં દિવસે ને દિવસે તૂલ પકડી રહ્યું છે ને જે Giga Bhammar છે તે અલગ અલગ જે નિવેદનો તેમના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે તેના કારણે હવે વિવાદમાં સપડાયા છે અને લોકોમાં પણ ગીગા ભમ્મરના વિરોધ ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું જ. આવા નવા વિષય સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.